પોરબંદરના અક્ષર વિદ્યા મંદિર ખાતે નવરાત્રિ મહોત્સવનું આયોજન થયું, જેમાં બાળાઓ દ્વારા રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. તો આ રાસોત્સવ નિહાળવા અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરની અક્ષર વિદ્યા મંદિર અને સ્માઇલ પ્રી સ્કૂલ ખાતે એક દિવસીય નવરાત્રિ ટ્રેડિશનલ ડેની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને પીઆઈ કનમિયાની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ કાર્યક્રમમાં સૌપ્રથમ આરતીનું મહત્વ સમજાવી ભૂલકાઓના હસ્તે સરસ્વતી માતાની આરતી ઉતારવામાં આવી હતી. બાદમાં બંને શાળાઓના ભૂલકાઓએ અવનવા પરિધાનો સાથે મન મૂકીને દાંડિયા, રાસ ગરબાની મોજ માણી હતી. આ રાસોત્સવમાં દરેક ધોરણ દીઠ પ્રિન્સ, પ્રિન્સેસ, વેલ ડ્રેસ અને વેલ પ્લેયર જાહેર કરવામાં આવ્યા હતા, જેને શાળાના મેનેજિંગ ટ્રસ્ટી અને નગરપાલિકા પૂર્વ કાઉન્સિલર મોહનભાઈ મોઢવાડિયા દ્વારા કટલેરીની સુંદર કીટ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અક્ષર વિદ્યા મંદિરના આચાર્ય અંજનાબેન ડોડિયા અને સ્માઇલ પ્રી સ્કૂલના પ્રિન્સિપલ મિત્તલબેન થાનકી સહિતના શિક્ષકોએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.